વાંકાનેર તાલુકાના જડેશ્વર મહાદેવ મંદિર પાસે લોકમેળાનું આયોજન કર્યું છે. ત્યાં મેળો કરીને બે યુવાનો વાંકાનેર જતા હતા, ત્યારે રસ્તામાં વડસરના વળાંક પાસે દીપડાએ બંને યુવાન ઉપર અચાનક હુમલો કર્યો હતો, જેથી ઈજા પામેલા યુવાનોને તાત્કાલિક સારવાર અર્થે વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. વાંકાનેર તાલુકાના જડેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજથી લોકમેળાનો શરૂ થયો છે, ત્યાં ઘણા લોકો આવ્યા હતા અને મોડી સાંજના આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની આસપાસ મેળો કરીને બે યુવાનો પરત વાંકાનેર તરફ જતા હતા, ત્યારે ડબલ સવારી બાઇક વડસર ડુંગરના વળાંક પાસે પહોંચતા અચાનક એક દીપડાએ બંને યુવાનો પર હુમલો કર્યો હતો, જેમાં બાઇક સવાર વત્સલ પુજારા એકવીસ, રહે. વાંકાનેર અને તેની સાથે રહેલ અન્ય એક યુવાનને ઈજા થઈ હતી, ત્યારે દીપડાએ યુવાનોના માથા ઉપર પંજો મારીને ઈજા કરી હતી. ત્યારબાદ રોડ ઉપર ટ્રાફિક હોવાથી દીપડો પાછો જાળીમાં ભાગી ગયો હતો અને બંને યુવાનોને તાત્કાલિક સારવાર માટે વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. આ બનાવ પગલે હાલમાં ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક ઘટનાને સ્થળે પહોંચી ગયા હતા અને તે વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કર્યું હતું.